નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો તમે જે વિડીયોમાં છોકરો જોઈ રહ્યા છો તેનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તે એક સરસ મજાનું જોરદાર ગીત ગાઈ રહ્યો છે અને દોસ્તો તેનું નામ પાર્થ આહિર છે અને દોસ્તો તેનો અવાજ પણ ખૂબ જ જોરદાર આવી રહ્યો છે. દોસ્તો, આટલી નાની ઉંમરે તે જોરદાર ગીત ગાઈ રહ્યો છે અને જોરદાર તેનો કટ છે, તો તમે પણ સાંભળીને ચોંકી જશો. અને દોસ્તો તમને પણ તેનો અવાજને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ છોકરાએ ગાયું કેવું ગીત.
કાળજડાનો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. કાળજડાનો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. નાના હતા ને ભેગા રમતા, યાદ આવે દિવસો. નાના હતા ને ભેગા રમતા, યાદ આવે દિવસો. કાળજડાનો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.